હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વાગી ગયા છે સાડા છ. અહીંયા હજુ આ શીશુ ઘાસ પંથું ત્યાં ઊંઘે છે. ઘરમાં હજુ બધા સૂતા છે. બા, જય શ્રી કૃષ્ણ. કાનાજી નાવા કાજે પાણી તૈયાર થાય છે, ચા બની જઈશ. અહીંયા હું બેસનના પુલ્લા બનાવું છું, લીલી મેથી નાખી. બેસનનો પુલ્લો ચડે છે. ખાવું હોય તો આવી જાઓ ગાઈસ. ગાઈસ, બેસનના પુલ્લા અને ચા. આજે ગરમ ગરમ નાસ્તો, આવી જાવ ખાવા. ગુડ મોર્નિંગ એટલે ગુડ મોર્નિંગ. આજ કેમ નહીં બોલતો? તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, રાધે રાધે. એ ડુક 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 ડુક. પણ તું પણ તું ઊભું થાય. ગાઈસ, પણ તું એ રાત્રે બહુ જ વિતારીશ, આખી રાત રોયું છે, મેં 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 કરી. નહીં નહીં, ગુડ મોર્નિંગ કહી દે. Good morning, good morning. અહીં પૂછ્યું બીઠા હેડ બીઠા. ગુડ મોર્નિંગ બોલ, બોલ ગુડ મોર્નિંગ. મસ્તી કરે છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને તું જય શ્રી કૃષ્ણ. મસ્તી કરે તું એમ કે છે. હા, ચમ આટલી બધી ફરિયાદો વધી જઈશ? આશીષ, જય Shri Krishna, good morning.
રોટલો ખાવાનો. જય શ્રી કૃષ્ણ.
જો આ રોટલી રોટલી તરાઈ જાય હવે. તું એ પણ તું એ કોના જોડે ના આવ્યો? હા, કોના જોડે ના આવ્યો? પપ્પા જોડે? હા, બોલતો ખરો, બોલતો ખરો. કોના જોડે ના આવ્યો? એ પણ તું ચાજે શું કરવાનું છે?
નળિયો ચાલુ છે તારી નળિયો.
હજી નળીઓ પડતી નહીં તમારે?
નળિયો તો હેવી અઠવાડિયે.
ઓહો, તનકી લોબી થઈ જશે ને.
લગાવવાની નહીં.
એવું છે. જો પંથામન ખાવાની બનાવતો હતો ને વધારે કોમ વધારે છે, ખબર નહીં પડતી. અલે મને ખાવતા ને તું છોકરી છે? તું છોકરી છે એમ કે? હા, તું છોકરી છે?
ના ખવાય. તું જાય એ પાંડા ફેવર હેડ ચલ. તો જવું સારા
દાદા પાસે.
તો દરેક ના અંગાથી જવું હાવું. તું બહુ મસ્તી કરું છું પણ તું હો.
દાદા.
આવે તો આવે કે જતી હી.
દાદા.
દાદા અને કોમ જ્યાસુ બેટા, એ ઉરી હાવાનું નહીં યાર, તું મસ્તી ના કર.
આ નહીં.
ગાઈસ જો આપણ તું કેટલું બધું યાર ઓન કરે છે, બહુ વિતારવાનું ચાલુ કર્યું છે. જો ગાઈસ, અહીંયા મેથીનો મગની દાળનું શાક વઘારી છે, ચડહે એટલામાં રોટલી, એટલામાં ગાઈસ રોટલી કરી દઈએ. આજે થઈ ગયું છે બહુ મોડું. પાર્લરમાં બી ફોન આયા થાય છે ક્લાયન્ટના, એટલે આને પંથુને બી સ્કૂલમાં જવાનું છે અને ટિફિન બિફિન રેડી કરવાનું. પંથુ સ્કૂલમાં જવાનું છે? ઓકે, અહીંયા મારું ટિફિન રેડી, પંથુનું ટિફિન રેડી. હવે ટિફિન રેડી, પંથુને બી સ્કૂલમાં જવા રેડી કરી દઈએ. હવે એને તો અત્યારે પાછું ફરી ગયું, હવે સ્કૂલમાં નથી જવું. બે બે મિનિટ મંતવ્ય બદલાઈશ. ગાઈસ, પંથુને હવે ભૂખ લાગી છે તો ખાવા બેઠો છો. કે ગાઈસ ને કે આવી જાઓ ખાવા. કે કે પંથુ ગાઈસ ને કે ખાવા આવી જાઓ. સ્કૂલમાં જવાનું છે તારા? હે ગાઈસ, પણ સ્કૂલમાં નહીં જવું. જો ચાલે એવું સ્કૂલમાં ના જવું પડે પણ તું? હા, મોબાઈલ જોવા ઘેર રવાય? મોઢામાં ના ગાલ. મોબાઈલ જોવા ઘેર ના રવાય બેટા, સ્કૂલમાં જવું પડે. ચમ ચમ નહીં જવું? ચમ બેન મારીશ? ચો મારીશ? કયા બેન મારીશ?
ખોટું ખોટું બોલે છે.
વૈશાલી બેન અને ઓફિસ વાળા બેન મારીશ? એ તારા મેડમ ફેવરેટ મેડમ છે. તાન પછી આજ તો ઓફિસમાં બેવાનું છે ગાઈસ પંથુને નહીં? અલે અલે, આ પંથુને ઓફિસમાં બેવાનું છે. બાય પંથુ, બાય બાય. આજે થોડું રી હમણાં છે. પંથુ જય અંબે, પંથુ જય અંબે. ગાઈસ, રી આવી જશે આજે. થોડું સ્કૂલમાં જવું નતું અને મોકલ્યો છે એટલે થોડું એ થઈ ગયું. અહીંયા પોતું થાય છે. આવી લાઈફ છે ગાઈસ. હવે ખાવાના ઠેકાણા નહીં રહી. દસ દિવસ ખાવાનું એ ટાઈમે મળે છે કે નહીં મળતું શું ખબર. તો ગાઈસ, હું જાઉં. મમ્મી જય અંબે, જય શ્રી કૃષ્ણ. ચલો ગાઈસ, હવે જઈએ પાર્લર ઉપર.
જો ગાઈસ, ક્લાયન્ટ નો ફોન ચાલુ ચાલુ રહેશે, કેટલા વાગે આવશો ના તે. હવે શેડ્યુલ એટલો બધો ટાઈટ છે ને તો મને હાઈપર ટેન્શન થયું છે. હવે નીકળીશું જવા પાર્લર ઉપર. એ ગાઈસ, જો વૈશ્વી તાર સ્કૂલ આવી જી.
હમ હો,
નેરા જો હેડો, હવે સ્કૂલનો ટાઈમ થયો.
જય અંબે.
ચમ હજુ કોઈ આવી નહીં લાગતું?
આજે તો બધા લેટ આવી.
હાર હેડ, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય શ્રી કૃષ્ણ.
ગાઈસ, આ છે મારી ભત્રીજી છે, એના સ્કૂલમાં ઉતારી હવે હું જઉં છું. જો ગાઈસ, આઈ જી પાર્લર ઉપર, પાર્લર ઉપર આવી જશે ગાઈસ. રોજ તો મને આ તો જોવા મળે જ, કારણ કે લીફ ત્રીજા મારી છે. આ મારું શ્રી બ્યુટી સલૂન. ગાઈસ, આવી ગયા પાર્લર ઉપર, શ્રી બ્યુટી સલૂન માં આપનું હાર્દિક સ્વાગત છે ગાઈસ. જુઓ ગાઈસ, અહીંયા કચરાની વારીએ છે, સાફ સફાઈ કરીએ છે. તો ગાઈસ, પાર્લર અત્યારે હાલ બંધ કરીને જવું પડે છે. જીયાનો ગાડી બંધ થઈ ગઈ છે રસ્તામાં, તો એને લેવા સહકારી જવું પડશે. તો લીફ આવી ગઈ આપણી.
Floor two. The door is opening. The lift will move downward. The door is closing.
એનો બી ગાડી સાથ આપતી નહીં ખરેખર. ખરી સિઝનમાં આવે છે ને તો બી ગાડી એને બંધ થઈ જાય. જો ગાઈસ, હે સ્કૂટી જોજી, હેલ્મેટ લઈને આવી પણ.
સ્કૂટીજી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું થયું ગાડીને?
ગાડી બગડી.
તે ગેરેજમાં મૂકી?
ના, માં અપ્પા લઈને જઈશ.
ઓકે, હા હેડ, આપણો ઓર્બિટમાં પેલો સામાન આવી જશે, લઈ આવીએ. ગાઈસ, પાછું ઓર્બિટ નેલ્સમાં આવવું પડ્યું, થોડો સામાન ખૂટી ગયો હતો એટલે. તો ગાઈસ, ખર્ચા ઉપર ખર્ચા છે. જીયા બહુ ખર્ચા કરાવે છે, નેલનો નેલનો સામાન.
મેં ખર્ચો કરાયો? તું કહેતી હતી કે મારે લેવું છે મારે.
ગાઈસ, બહુ જ ખર્ચા કરાવે છે આ છોકરી. છોકરી જ નથી કરાવતી પણ ક્લાયન્ટ કરાવે, રિક્વાયરમેન્ટ હોય એટલે એ રીતનું લેવું જ પડે.
અમુ શું કહેતી, અમુ નેલ્સ નું નથી લેવાનું. હવે જ હવે.
તો ગાઈસ, સાફ સફાઈ થઈ જાય અને અહીંયા જીયા ભગવાનને યાદ કરે છે. જીયા, ભગવાનને યાદ કરીશ.
હમ હવ, મારી ગાડી આવી જાય ને.
નવી ગાડી લાવીશ જીયા નવો ગાઈસ.
ના, નવી નહીં લાવી મારે.
તાન કોને લાવી?
પણ એનો જ આઠ હજાર નો ખર્ચો છે.
ભગવાનને કે મારે ચાલુ થઈ જાય વગર ખર્ચે.
ચાલ.
જો ગાઈસ, વાગ્યા છે સાડા બાર અને અહીંયા મને ભૂખ લાગી છે. જીયા, તને ભૂખ લાગી છે?
મને એ લાગી જ છે.
ચલો ખાઈ લઈએ. હું લાવીશ જીયા આજે?
કઢી, મકાઈનો રોટ.
બતાવીશ તાર ટિફિન. મારું તો ગાઈસ એ જોયું જ છે.
એ આ ડબ્બો ફિટ થઈ ગયો.
હા, કઢી તો સરસ લાગે છે અને મકાઈનો રોટલો. આહા ગાઈસ, આજ તો દેશી પાણી.
ચલો, ખાવું હોય તો આવી જાઓ.
આઈ જાઓ ગાઈસ ખાવા. આ ખોલેવાનું તો તારે એકલી રોટલી, તારે એકલી રોટલી લેવાનું છે.
હા. હા, આ આવો તો વાંધો નહીં.
એ ગાઈસ, જો સમોસા આવ્યા છે. અમારા માસી એક આવ્યા છે સલૂનમાં, એ રોય મારકાજી સમોસા લાયા છે, તો ચલો ખાઈ લઈએ. જીયા, હેડ સમોસા ખાવા.
આવું.
આજ તો ટ્રાફિક ફૂલ છે સલૂનમાં. હેડો, ખાવા હોય તો મારા સમોસા. હેડો. હા, એવું નહીં કે
પેલાને ખાલી.
ગાઈસ, વાગ્યા છે સાડા સાત અને આજે પાર્લરમાં બહુ જ ઘરાકી હતી ને એટલે મોડું થઈ ગયું છે. હવે જઈએ ઘરે, ઘરે જઈને મળીએ. ગાઈસ, જો આવી ગયા ઘરે, વાગ્યા છે આઠ. આજે ખાવાનું મોડું થઈ ગયું છે. બનાવીશ હું ખાવાનું? હું બનાવીશ મમ્મી ખાવાનું? ભીંડાનું શાક ને રોટલી. પંથુ, આઈ જા. ચમ રોયો? ગાઈસ, ચલો જમવા. જો ગાઈસ, ભીંડાનું શાક. પંથુ, ખાઈશ તું? હા, શું ખાઈશ પંથુ? તરેલી રોટલી ભાવે છે? હા, કેવી બની છે? મસ્ત. ઓહો ઓહો ઓહો. ગાઈસ, વાગ્યા છે દસ, હવે ગુડ નાઇટ કરીએ. જય Shri Krishna, good night Ashish, good night. Panthu બી જાગો છે લ્યા. ગાઈસ, અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે કેવા.